એટલે પ્રશ્ન એવો છે કે તાદાત્મ્ય છે એ શું છે? એટલે આપણે તાદાત્મ્ય છે એને સમજતા પહેલા આપણી આગળ જે ત્રણ બોડી, ચાર બોડી છે આપણી આગળ, સ્થૂળ બોડી છે, સૂક્ષ્મ બોડી છે, કારણ બોડી છે અને મહાકારણ બોડી છે. સ્થૂળ બોડી છે એ સેલ્યુલર છે, સેલની બનેલી છે અને એ આપણને પ્રતીતિમાં આવે છે. આ જે આપણી અંદર શરીર છે એ દેખાવમાં આવે છે, એમ જોવામાં આવે છે. એટલે એક આપણું ફિઝિકલ બોડી છે, એક બીજું છે બોડી છે સૂક્ષ્મ બોડી છે, જે ફિઝિકલ શરીરની અંદર જે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધની જે ઇન્દ્રિયો છે એને જે ગ્રહણ કરે છે એ સૂક્ષ્મ શરીર છે. અને સૂક્ષ્મ શરીર છે એ ફિઝિકલ નથી, દેખાતું નથી, એ અનુભવાય છે. એટલે એક એક આ સૂક્ષ્મ શરીર છે એ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે ફક્ત અનુભવે છે, જે મૂલ્યાંકન કરે છે, એવું એક બોડી છે. અને એક બોડી જે તાદાત્મ્ય, ગુરજીએફ એમ કહે છે કે આઈડેન્ટિફિકેશન is original sin. એટલે તાદાત્મ્ય છે એ મૂળ આપણો, આપણે આપણું અજ્ઞાન જ્યાંથી શરૂ થયું એ તાદાત્મ્ય છે. પણ આપણું વેદાંત એમ કહે છે કે તાદાત્મ્ય છે એ સેકન્ડ સ્ટેપ છે, પણ અજ્ઞાન છે એનું મૂળ છે, અજ્ઞાન છે એનું મૂળ છે. તાદાત્મ્ય પછી થાય છે, પહેલા અજ્ઞાન આવે છે અને પછી તાદાત્મ્યની પ્રક્રિયા થાય છે. એટલે તાદાત્મ્ય થતા પહેલા આપણે અંદર આપણા સ્વનું વિસ્મરણ થાય છે. એટલે પેલું સ્વનું વિસ્મરણ થાય અને સ્વનું વિસ્મરણ થાય એટલે આપણે જે નથી એને હું માનવા માંડી, શરીરને હું માનવા માંડી, માન્યતાને હું માનવા માંડી, ભાવને હું માનવા માંડી, અહંકારને હું માનવા માંડી, સંસ્કૃતિને હું માનવા માંડી. તો આ જે છે એટલે પેલી વસ્તુ જે છે એ સ્વનું વિસ્મરણ છે. એટલે તાદાત્મ્ય તાદાત્મ્ય પછી થાય છે, પહેલા હું સ્વને ગુમાવું છું, સ્વને ખોઈ નાખું છું, સ્વને ભૂલી જાઉં છું. એટલે આ સ્વને ભૂલવાની પ્રક્રિયા છે ને એનું બીજું સ્ટેપ છે એ તાદાત્મ્યની પ્રક્રિયા. હવે તાદાત્મ્ય તો પછી હવે બધી બાબતમાં થઈ જાય. હવે જો હું મારા સ્વને ભૂલી જાઉં એટલે આપણું એક સ્થૂળ બોડી, એક સૂક્ષ્મ બોડી અને એક કારણ બોડી કે જેની અંદર અજ્ઞાન રહે છે, જેની અંદર સ્વનું વિસ્મરણ રહે છે. અને આ સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ જે સત્તાથી હાલે છે એ મહાકારણ છે.
જે શક્તિથી, જે સત્તાથી, જે જ્ઞાનથી, જે ભાનથી, જે હોવાપણાથી જે ચાલે છે, આ હોવાપણું જે છે એ કોન્શિયસનેસનું છે, ભાન તત્વનું છે. અને એ ભાન તત્વને આપણે ભૂલી જાય છીએ એટલે શરીર સત્ય થઈ જાય છે, મન સત્ય થઈ જાય છે, અજ્ઞાન સત્ય થઈ જાય છે, પણ એનો આધાર છે આપણા માટે મિથ્યા થઈ જાય છે. આપણને આધારની પ્રતીતિ થતી નથી. એટલે આ તાદાત્મ્યના મૂળમાં આપણે જવું હોય તો આપણે સ્વનું જે વિસ્મરણ થયું છે ને એ પોઈન્ટ ઉપર આવવું જોઈએ. જે બહારથી આવેલો સ્વ છે, નામ બહારથી આવે, જાતિ બહારથી આવે, સંસ્કાર બહારથી આવે, ધર્મ બહારથી આવે, આ બધી વસ્તુ બહારથી આવેલી વસ્તુ છે. અને આ બહારથી આવેલી વસ્તુને જે ગ્રહણ કરે છે, જે એક સત્તા છે કે જેની ઉપર આ મેમરી છે એ આવરણ થઈ જાય છે. એટલે હું નામ બની જાઉં, હું જાતિ બની જાઉં, હું સંસ્કાર બની જાઉં, હું સંસ્કૃતિ બની જાઉં, હું સમાજ બની જાઉં, જે તે પ્રકારનો સમાજ બની જાઓ, જે તે પ્રકારનો ધર્મ બની જાઓ. એટલે આ બની જવાનું કારણ શું છે? તો કે બની જવાના કારણ પાછળ હું સ્વને જાણતો નથી. તો હવે મારું સ્વ શું છે? હું જેને સ્વ કહું છું એ શું વસ્તુ છે? એટલે તાદાત્મ્ય આપણું થઈ જાય છે એનું મૂળ કારણ છે આપણા સ્વનું અજ્ઞાન છે. તો હવે આપણું સ્વ છે એ શું છે? આપણું જે સ્વ છે એ શું છે? અને આપણે અત્યારે ક્યાં ક્યાં સ્વમાં રહી છીએ? તો એ કે આપણે આ બીજી જે એક કોશી, બે કોશી, ત્રણ કોશી, ચાર કોશી વાળી જે પ્રજા હતી, પશુ પક્ષી કીટ પતંગ જે બધા હતા, એની અંદર જે મેમરી હતી ને એ મેમરી ફક્ત ઇન્સ્ટિંક્ટિવ મેમરી હતી. આહાર, નિંદ્રા, ભય, મૈથુન માટેની ખાલી મેમરી હતી, અહંકારની મેમરી નહોતી. અહંકાર છે એની મેમરી નહોતી. એટલે આપણી અંદર માનવની અંદર પંદર હજાર મિલિયન સેલ આપી દીધા. એટલે મિલિયન સેલ આપી દીધા એટલે એ જે સેલ હતું એ સેલ છે એ આપણું હોવાપણું થઈ ગયું. આ સેલની અંદર જે મેમરી જમા થઈ એ મેમરી છે એ શું થઈ ગયું, અને મેમરીને જે પ્રકાશ કરે છે એ એનું અજ્ઞાન થઈ ગયું. એટલે હવે આપણે તપાસ કરવી જોઈએ કે મેમરી છે એ શું છે અને પ્રકાશ કરે છે એ શું છે. આ જે મેમરીનું તંત્ર છે, જેમ રેકોર્ડિંગ થાય છે શબ્દનું, સ્પર્શનું, રૂપનું, રસનું, ગંધનું, લગભગ એક સેકન્ડની અંદર એકસો ને વીસ છાપ આપણી અંદર જમા થાય છે. તો આપણી અંદર એકસો વીસ છાપ જમા થાય છે, એમાં આપણને તો કંઈ ખબર જ પડતી નથી. એટલે આ મેમરીનો જે આપણી અંદર જે જમા થાય છે બેહોશીની અંદર, અજ્ઞાનની અંદર, અને એ સંસ્કાર છે એ સંસ્કારો સાથે આપણું તાદાત્મ્ય થઈ જાય છે. એટલે હવે આપણને આપણને એવો ખ્યાલ આવે કે આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અથવા ગંધ કોની સામે આવે છે? આપણે પ્રશ્ન કરી છે કે આ આ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ અથવા પ્રકૃતિ જુદા જુદા વસ્ત્રો પહેરી પહેરીને આ પુરુષની એટલે કોની સામે આવે છે? જુદા જુદા પ્રકારના કલરો કરીને, જુદા જુદા પ્રકારની પરિસ્થિતિઓ, જુદા જુદા પ્રકારના વાતાવરણો, જુદા જુદા પ્રકારના સંબંધો લઈને કોણ આવે છે અને કોની સામે આવે છે? એટલે પ્રકૃતિ છે એ પુરુષની સામે આવે છે. આ પ્રકૃતિ શબ્દની, સ્પર્શની, રૂપની, રસની આ પ્રકૃતિ છે એ પુરુષ સામે આવે છે. અને પુરુષ છે એ અત્યારે બંધાઈ ગયેલો છે. એટલે પુરુષ છે એ હવે જો એનું પુરુષત્વ પ્રગટ કરે, એનું પોતાનું દ્રષ્ટાપણું, એનું પોતાનું હોવાપણું છે એમાં સ્થિતિ કરે, તો પછી એની જે તાદાત્મ્યની જે સ્થિતિ છે એ જાય. એટલે તાદાત્મ્યની સ્થિતિ જાય એના માટે એણે શું કરવું જોઈએ? તો એ કે આ જે મેમરીનું જે આખો દિવસ આપણે જો આપણા જીવનનું ઓબ્ઝર્વેશન કરી તો સતત રીતે આપણું મેમરી સાથે તાદાત્મ્ય છે. અને મેમરી પાછી કેવી મેમરીઓ છે? નેગેટિવ મેમરીઓ છે. નેગેટિવ મેમરી સાથે આપણે તાદાત્મ્ય કરીને સુખી દુખી અંદર અંદર થયા રાખી છે અને મોટા ભાગે દુખી થાય છે. એટલે આ જે દુખી થવાની આખી પ્રોસેસ છે, સતત રીતે દુખી થવાની જે પ્રોસેસ કરે છે એ કોણ કરે છે? તો એ કે આપણી જે તાદાત્મ્ય, આપણે જે આ સ્મૃતિ સાથે તાદાત્મ્ય ભૂત અને ભવિષ્યની અંદર જે સ્મૃતિ છે એની અંદર આપણે રહી છીએ એટલે આપણને દુઃખો મળે છે, આપણને સતત રીતે સંઘર્ષ મળે છે, સતત રીતે આપણે અંધકારમાં રહેવું પડે છે. ભૂત અને ભવિષ્યનો અર્થ શું થયો? અત્યારે વર્તમાન છે, પ્રકૃતિ વર્તમાનમાં છે, ઇન્દ્રિયો વર્તમાનમાં છે, અને આ બધું વર્તમાનમાં હોવા છતાં હું ભૂત અને ભવિષ્યમાં છું. એટલે ભૂત અને ભવિષ્યમાં છું એટલે શું થાય? અત્યારની પરિસ્થિતિ શું છે, અત્યારનું વાતાવરણ શું છે, અત્યારની મારી મનોવૃત્તિ શું છે, અત્યારે મારો વિચાર શું છે, અત્યારે મારો કયા પ્રકારનો અહંકાર છે, એ મને ક્યાંય ખ્યાલ આવતો નથી. અને કયા પરિસ્થિતિમાં મારે કયો જવાબ આપવો એ પણ મને ખ્યાલ આવતો નથી, કારણ કે મારી અંદર અંધકાર છે. આ વર્તમાન છે, સામે પ્રકૃતિ વર્તમાન છે, ઇન્દ્રિયો વર્તમાન છે, અને એને જે અનુભવ કરે છે એ ભૂતકાળ છે. એટલે ભૂતકાળ છે એને સમજી શકતો નથી વર્તમાનને, અને વર્તમાનને સમજી ન શકે એટલે અનંત પ્રકારની સમસ્યાઓ, સંબંધોની સમસ્યાઓ, પછી આવેગોની સમસ્યાઓ, ઇન્સ્ટિક્ટિવ આવેગો એ આપણને ધક્કો મારે, પછી બહારની જે સોશિયલ ડેટા હોય, પૈસા પ્રતિષ્ઠા પાછળ દોડવા માટેની ડેટા આપણને ધક્કો મારે, ધર્મની જે ડેટા હોય આપણને ધક્કો મારે. એટલે આપણે આપણી જે હાલત છે એ કેવી થઈ જાય? તો એ કે આપણી હાલત છે રોબોટ જેવી થઈ જાય, યંત્ર જેવી થઈ જાય. એટલે તાદાત્મ્ય છે એવી વસ્તુ છે કે આપણે યંત્ર છે. તાદાત્મ્યનો અર્થ એટલો જ છે કે યંત્ર છે, યંત્રની અંદર ડેટા છે અને ડેટા છે એ આપણને હલાવે છે. આ એનો અર્થ થઈ ગયો. એટલે આપણે યંત્ર સિવાય કાંઈ નથી.
હવે આપણે આ આ બધી વસ્તુમાંથી આપણો આ જે મેમરીનું ફિલ્ડ એવું જ ફિલ્ડ છે કે જેની અંદર પ્રેમ પ્રગટ ન થાય, એની અંદર રાગ હોય, એની અંદર દ્વેષ હોય, એની અંદર લોભ હોય, એની અંદર ઘૃણા હોય, કારણ કે એની અંદર સેલ્ફ સેન્ટર હોય. અને આ સેલ્ફ સેન્ટરને લીધે આપણા જીવનની અંદર સતત રીતે સંઘર્ષો, તણાવો, પ્રેમ વગરની સ્થિતિ, અજ્ઞાન, ભય, ઘૃણા, હિંસા, આ બધી વસ્તુ આપણી અંદર આને લીધે છે. એટલે પેલી પ્રતીતિ આપણને એવી થવી જોઈએ કે મારું અત્યારે પ્રેમ વગરનું જીવન, અજ્ઞાનવાળું જીવન, અંધકારવાળું જીવન, કામનાવાળું જીવન, પરાધીનતાવાળું જીવન છે, એનું કારણ આટલું જ છે કે હું સ્મૃતિની સાથે તાદાત્મ્યમાં જીવું છું એટલા માટે છે. હવે સ્મૃતિ સાથેનું તાદાત્મ્યમાં આપણે જીવતા હોય તો હવે આપણે આ જગ્યા બદલાવી જોઈએ. જે જગ્યા સ્મૃતિની છે એ જગ્યાને બદલે હું મારી જગ્યાનું પરિવર્તન કરું છું. એટલે મારું એટેન્શન અત્યારે સ્મૃતિમાં છે એને બદલે મારું એટેન્શન છે ત્યાંથી ફેરવી અને દ્રષ્ટામાં અથવા હોવાપણામાં રાખું છું, અથવા આનંદમાં રાખું છું, અથવા પ્રેમમાં રાખું છું. મારું જે હોવાપણું છે, હવે તમે હવે મારે શું કરવાનું છે? તો એ કે મારે આ સ્મૃતિને બદલે સ્મૃતિના જોનાર તરીકે રહેવાનું છે. આ સ્મૃતિ છે એ મારો રોલ છે. મને સમાજની અંદર પિતા તરીકે, માતા તરીકે, ભાઈ તરીકે, ભાભી તરીકે, વડીલ તરીકે, મિત્ર તરીકે મને એક રોલ આપવામાં આવ્યો છે. એટલે આ જે બહારનો વ્યવહાર છે એ રોલ છે, અને રોલ તો આપણે ભજવી શકીએ. જેમ આ કલાકારો પોતાનો રોલ ભજવે છે, પોતાનું ઓરિજિનલ સ્વરૂપ ભૂલ્યા વગર એ પોતાનો રોલ ભજવી શકે છે. તો આ રોલ ભજવવામાં કોઈ તકલીફ નથી, પણ રોલ જ્યારે આપણી અંદર સાચો થઈ જાય છે અને રોલને કોઈ જોનાર નથી રહેતું અને રોલથી કોઈક જુદું તત્વ જ્યાં લગીન રહેતું નથી ત્યાં લગીન પ્રોબ્લેમ રહે છે. એટલે આ પ્રોબ્લેમને જો આપણે સોલ્વ કરવો હોય તો આપણે શું કરવું જોઈએ? તો કે આપણું સતત રીતે હોવાપણું છે ને એ જોનારમાં રહેવું જોઈએ, હોવાપણામાં રહેવું જોઈએ, પ્રેમમાં રહેવું જોઈએ, આનંદમાં રહેવું જોઈએ. અત્યારે આપણું જે હોવાપણું છે એ પૈસામાં છે, પ્રતિષ્ઠામાં છે, ઇમેજમાં છે, માન્યતામાં છે, ધારણામાં છે, સિદ્ધાંતમાં છે. એટલે આપણું હોવાપણું અહીંયા છે એ દુઃખનું કારણ છે એવી પેલી પ્રતીતિ થવી જોઈએ. અને એ પ્રતીતિ થયા પછી આપણી આ જગ્યા છે એને આપણે ટ્રાન્સફર કરી દઈએ છીએ. આપણી એટેન્શન જે અત્યારે હું હું આને કરે છે એને બદલે આપણું એટેન્શન આપણે ફેરવી નાખીએ છીએ. આપણું એટેન્શનને હોવાપણામાં, જોવાપણામાં, પ્રેમમાં, આનંદના મૂલ્યાંકનમાં આપણે એને આપ્યા રાખીએ છીએ. મારા માટે આનંદ છે એ મહત્વનો છે, મારા માટે પૈસો, અહંકાર, માન્યતા, ધારણા મહત્વની નથી. જો મારા માટે આનંદ મહત્વનો હોય તો હું માન્યતાને જતી કરું છું, ધારણાને જતી કરું છું, અહંકારને જતો કરું છું. પણ આપણે અત્યારે હાલત શું છે કે મારા આનંદને હું જતો કરું છું અને મારા અહંકારને, મારી માન્યતા હાલી ગઈ, મારું શાસન હાલી ગયું, તો મારા માટે બહુ મહત્વની ઘટના ઘટી ગઈ. તો આજે આપણને આનો ડિફરન્સ સમજાય કે આપણે આપણા આપણા આનંદને, આપણા પ્રેમ તત્વને જતું કરીને જળ વસ્તુને પ્રેમ વગરની વસ્તુને, દુઃખવાળી વસ્તુને આપણી કરી છે અને આપણે અનંત પ્રકારના દુઃખને વહોરી નાખી છે. તો આપણે આ દુઃખની બહાર જો જવું હોય તો સતત રીતે આપણું જે હોવું છે ને, સતત રીતે પ્રેઝન્ટ મોમેન્ટમાં, અવેરનેસમાં, પ્રેમમાં, આનંદમાં જો આપણે રાખ્યા રાખી તો હવે હવે આપણે જ્યારે જ્યારે હોય ત્યારે શેમાં છીએ? તો એ કે પ્રેઝન્ટ મોમેન્ટ. પ્રેઝન્ટ મોમેન્ટ એટલે શું? કે સ્મૃતિને કોક જોવે છે, સંસ્કારને કોક જોવે છે, વિચારને કોક જોવે છે, વૃત્તિને કોક જોવે છે. આ કોક એને જોનાર તરીકે જ્યારે પ્રગટ થઈ ગયું, તો આ જોનાર તરીકે પ્રગટ થઈ ગયું એટલે ખોટા જે જડ વસ્તુના જે મૂલ્યાંકનો હતા એ તૂટી જવાના. એટલે હવે આપણું જે હોવું છે ને એ સતત રીતે જો પ્રેઝન્ટ મોમેન્ટમાં રહીએ ને એટલે આપણા પ્રોબ્લેમ સોલ્વ થઈ જવાના છે. હવે આપણે તાદાત્મ્ય શું છે એને બરાબર સમજી લીધું, પણ તાદાત્મ્યના આખા સકંજામાંથી છટકી જવું હોય તો સતત રીતે પ્રેઝન્ટ મોમેન્ટ આ કેમ આવે છે એ મહત્વનું નથી. આમાંથી બહાર નીકળવાનો રસ્તો એક જ છે કે હું પ્રેઝન્ટ મોમેન્ટમાં આવી જાઉં અને થોડું સેપરેશન કરી નાખું. વિચારથી, વૃત્તિથી, ભાવથી, શરીરથી, માન્યતાથી, સંબંધથી મારું સેપરેશન થઈ જાય. અને આ મારું સેપરેશન નથી કરી શકતો એ મારો પ્રોબ્લેમ છે. એટલે હવે મારે જે કરવાનું છે એ મારે પ્રેઝન્ટ મોમેન્ટને બરાબર જાળવી રાખવાની છે, મારે અવેરનેસના તત્વને જાળવી રાખવાનું છે, મારા પ્રેમ તત્વને જાળવી રાખવાનું છે, મારા આનંદ તત્વને મૂલ્યાંકન આપવાનું છે. હવે આને જેટલા જેટલા અંશમાં આપણે આમાં જીવતા જશું, જેટલા અંશમાં આમાં જીવતા જશું ને એટલા પ્રોબ્લેમો સોલ્વ થવાના છે. એટલે પેલી વસ્તુ તો એ છે કે પ્રોબ્લેમ છે એની ખબર પડવી જોઈએ. સ્મૃતિ છે એ પ્રોબ્લેમનું કારખાનું છે. આ દુનિયામાં આપણને એવું લાગે છે કે હેરાન કરનાર બધા લોકોને એવું લાગે છે હેરાન કરનાર બીજા લોકો છે, પણ હેરાન કરનાર આપણી અંદર જ આપણું જ મન આપણને ખોટા મૂલ્યાંકનો કરી બેઠા હોય તો પણ, શાંતિથી બેઠા હોય, એકલા બેઠા હોય તો પણ એને હળી કરે છે. એ સિવાય બીજાને દોષિત ઠેરવીને એ સતત રીતે આપણને નેગેટિવિટીમાં રાખે છે. જેમ કોઈ બીજા દેશનો જાસૂસ હોય ને આપણો અંગ થઈ ગયો હોય, ચીનનો જાસૂસ હોય ને આપણા ભારતની અંદર એવો ભળી મળી ગયો હોય, કોઈને ખબર જ ન પડે જાસૂસ, અને જાસૂસી કરીને આપણી બધી વસ્તુને બહાર પાડી દે અને બધી વસ્તુને ખોટી, બધી વસ્તુને નષ્ટ કરવા માટે પ્રયત્ન કરે. એવી રીતે આપણી અંદર મન નામનું, અહંકાર નામનું, વૃત્તિ નામનું જે તત્વ, એની સાથેનું જે તાદાત્મ્ય છે એ આપણી અંદર સતત રીતે આપણને હેરાનગતિ કરવા માટે આવેલું છે. હવે હેરાનગતિ બહારના લોકો નથી કરતા, હેરાનગતિ જે કરે છે એ મન કરે છે. મન કેવું છે તો એ કે એને શાસન કરવું છે, એને કોઈ ઉપર જ્યાં નબળું દેખાણું ત્યાં એને શાસન કરવાની ઈચ્છા થાય છે. હવે શાસન કરવાની રીત હોય છે, શાસન બે રીતે થાય છે. અને આ દુનિયાએ એક રીતે, આ દુનિયાએ આખા પૃથ્વીના તંત્ર એક જ પ્રયોગ કર્યો છે શાસન કરવા માટે, કે શાસન એટલે હું ગમે એમ કરીને દબાવી દઉં, હિંસા કરી લઉં. એક રસ્તા દ્વારા એણે આ પ્રયોગ કરેલો છે કે હું જ્યાં હોઉં, પછી ચાહે અમેરિકા હોય, સત્તાવાન હોય, તો બીજા દેશોને એના ઉપર શાસન કરવા માટે ગમે તે રીતે હુક ક્રુક આડું અવળું કરીને એના ઉપર શાસન કરે છે. અને ઘરના વડીલ લોકો, ચાહે વડીલ હોય, ચાહે વહુ હોય, ચાહે સાસુ હોય, ચાહે મા હોય, ચાહે દીકરો હોય, જે લોકો નબળા પડે એના ઉપર શાસન કરે. અને આ પદ્ધતિ નિષ્ફળ ગયેલી પદ્ધતિ છે. આ પદ્ધતિ ક્યાંય કરતા ક્યાંય કોઈ જગ્યાએ સફળ રહેલી નથી અને માણસને માટે એનું મૂલ્યાંકન નથી. માણસ છે શાસન કરી લે છે, માનો કે અત્યારે સત્તા છે, શાસન કરે છે, પણ એના હૃદયમાં કોનું સ્થાન છે? હૃદય છે, મારી આજુબાજુ મારી પત્ની છે, મારા બાળકો છે, પણ એના હૃદયમાં મારું સ્થાન નથી. અને મારું સ્થાન ન હોય એનો મને સેજે ખેદ નથી. મારું શાસન હાલે છે એનો મને આનંદ છે. એટલે આપણે કેટલી બધા અંધકારમાં, કેટલા બધા અંધારામાં આપણે છીએ કે એ અંધારાની અંદર આપણે બીજો જે પ્રયોગ છે કે તમારે શાસન કરવું છે તો તમારી અગર wisdom, તમારી અગર પ્રેમનું તત્વ તમે પ્રગટ કરો. પ્રેમનું તત્વ એટલું બધું વ્યાપક છે, એટલું બધું સર્વવ્યાપી અને સર્વમાન્ય છે. એ પ્રેમનું તત્વ, એ ડાપણનું તત્વ, એ પ્રજ્ઞાનું તત્વ તમારી અંદર જો પ્રગટ થાય તો તમારે કોઈ ઉપર શાસન કરવાની તમારી ઈચ્છા જતી રહે, છતાં તમને લોકો માન આપે. તો હવે આપણે આ રીત અત્યાર સુધી જે આપણી રીત આપણે જે અપનાવેલી છે એ હાવ ખોટી અપનાવેલી છે. અને આ ખોટી અપનાવેલી જે રીત છે એમાંથી આપણે બહાર નીકળી અને આપણી અંદર પ્રેમ તત્વનું પ્રગટાવી અને આ પ્રેમ છે એ આખા વિશ્વની અંદર પ્રસરાવી. પ્રેમને, આપણી અંદરની પ્રજ્ઞાને જો આપણે પ્રગટાવી તો આપણે કોઈ ઉપર શાસન નહીં કરવું પડે. રાજા હોય રાજા હોય ને કેવું ન પડે હું રાજા છું. એમાં ચેતન તત્વનું જે પ્રેમ તત્વ છે ને એ રાજા છે. વર્ષ પહેલાનો, પચીસ વર્ષ પહેલાનો મને મળે, સંબંધોમાં ક્યાંક જાઓ તો મારી અંદર કેવી એટીટ્યુડ હોય છે, મારું આંતર વલણ કેવું હોય છે, હું એનાથી પ્રભાવિત છું, એના વ્યક્તિત્વથી, એના પૈસાથી, એને કોઈ વક્તૃત્વથી, એના કોઈ પણથી હું પ્રભાવિત છું કે હું ઓલો જે આજે હોવાપણાનો પ્રભાવ છે, જોવાપણાનો પ્રભાવ છે, પ્રેમનો પ્રભાવ છે, તો આમાં કેમાં જીવું છું? આ સતત રીતે જે આ વસ્તુ જે જોતો હોય છે ને એ લોકો પાર પામે. પણ હવે તમે થોડી વાર માટે આધ્યાત્મમાં હો ને થોડી વાર માટે વ્યવહારમાં આવી ત્યારે હાવ ખોવાઈ ગયેલા માણસ હોય તો એ આધ્યાત્મનો ઉપયોગ ન થયો. જે કરવું તું એ થયું નહીં. પ્રતિક્ષણે મારે જેને જતન કરવાનું હતું, જે હીરો હતો એનું જતન ન કર્યું અને જે કાચ હતો, પથ્થર હતો, એનું મેં જતન કરું છું. એટલે અત્યારે આપણે જે જતન કરી છીએ કોનું કરી છીએ? જળ વસ્તુનું, અહંકારનું, માન્યતાનું, ધારણાનું, પ્રેમને જતો કરી છે, આનંદને જતો કરી, શાંતિને જતી કરી છે. આમ.
આ બધી વસ્તુને સ્વીકારવાનું નથી. અમે વાત કરી એ બધી વસ્તુને તમે તપાસ કરો કે સાચી વાત છે, સ્મૃતિના તંત્રમાં જીવી છીએ, સ્મૃતિના તંત્રની બહાર કંઈક વસ્તુ છે, પ્રેમ નામની વસ્તુ છે, આનંદ નામની વસ્તુ છે, શાંતિ નામની વસ્તુ છે, આપણે ગોતવું જોઈએ. આ રીતે. એટલે તાદાત્મ્ય છે એ વર્તમાન દ્વારા તૂટશે. અને વર્તમાન એટલે વર્તમાનની અંદર સેપરેશન હોય. વર્તમાન એટલે એક જગ્યાએ હું ઊભો છું અને એ જ જગ્યામાં વિચાર દેખાય, વૃત્તિ દેખાય, પ્રકૃતિ દેખાય, બહારની પ્રકૃતિ દેખાય, આંતર પ્રકૃતિ દેખાય, અને બે વસ્તુ જુદી હોય, એ વર્તમાન છે. અને આપણા જીવનનો એવો અનુભવ છે કે આપણે કોઈ વસ્તુની હારે નજીકતા કરી શકીએ ને ડિસ્ટન્સ કરી શકીએ, આપણા જીવનનો એક્સપિરિયન્સ છે. એટલે એ આપણી કેપેસિટી છે, એમ કે ન કરી શકીએ એવું નથી. એક મિત્રને એક સંબંધમાં આપણે એક મિત્રને મૂલ્યાંકન આપ્યું, એટલે આજ આજ આપણા માટે એ એટલો બધો મહત્વનો બની ગયો, એટલો બધો મહત્વનો બની ગયો. પાંચેક વર્ષ આવેલું અને કોઈ પ્રસંગ બન્યો, કંઈક આડું અવળું કંઈક થયું અને એ સંબંધ જતો રહ્યો. તો હું હાવ નજીક હતો, અમે બે એક જ હતા. હવે તો કે હવે ડિસ્ટન્સ થઈ ગયું, હવે મારા હૃદયની અંદર એનું કોઈ સ્થાન નથી. તો મેં જેને જગ્યા આપીને હું એની હારે એકાકાર થઈ ગયો. હવે મેં ડિસ્ટન્સ કરીને એને જુદો કરી દીધો. આ તો થયું અજ્ઞાન કાળમાં. તો એનો અર્થ એમ છે મારી અગર કેપેસિટી છે ડિસ્ટન્સ કરવાની, દૂર કરવાની, મારી અગર કેપેસિટી છે. આ તો હું તાદાત્મ્ય કરીને મારી કેપેસિટીને મેં ગુમાવેલી છે. મારી જે તાટસ્થતાની જે કેપેસિટી છે એ મારી અંદર જીવન છે, અને એ જીવંતતા તમને વ્યવહારના જુદા જુદા પ્રસંગોમાં મળે. તમારા ઘર હારે તમારું તાદાત્મ્ય હોય તો આ બાજુ તમે બીજા સંબંધોમાં જતા હો તમને કાંઈ ન હોય. તો એક જગ્યાએ તમે તાદાત્મ્ય કરેલું છે અને એક જગ્યાએ તમે ડિસ્ટન્સ કરેલું. ડિસ્ટન્સ જ્યાં કરેલું છે ત્યાં તમને કાંઈ થતું નથી, ડિસ્ટન્સ નથી કરેલું ત્યાં દુઃખ સુખ થાય છે. તો એનો અર્થ એમ છે કે તમે કરી શકો છો, નજીકતા તમે કરી શકો છો, દૂરી તમે કરી શકો છો. તો એનો અર્થ એમ છે આપણી અંદર તાટસ્થતા એ આપણો સ્વભાવ છે. તટસ્થતા આપણે મૂલ્યાંકન આપી, એટલે આ તટસ્થતાને ગુમાવે છે કેવી રીતે? તટસ્થતાને આપણે કેવી રીતે ગુમાવી છે? તો કે તટસ્થતાને મૂલ્યાંકન દ્વારા, તાદાત્મ્ય દ્વારા ગુમાવી છે. એટલે મૂલ્યાંકન જો વસ્તુને, પદાર્થને, વ્યક્તિત્વને, અહંકારને આપણે ન આપી અને મૂલ્યાંકન આ સતને, જ્ઞાનને, પ્રેમને, આનંદને, શાંતિને આપી તો પલટાઈ જાય બધી વસ્તુ.
એટલે આપણે સતત રીતે સપનામાં જીવી છીએ, સતત સપના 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 સપના, ખોવાયેલા જ છીએ. પણ આપણને એવું નથી લાગતું કે આપણે મરેલા છીએ. એક સેન્સમાં આ જીવંત વર્તમાનનો જીવંત પ્રકાશ છે, જીવંત વહેતી છે, પ્રકૃતિ વહેતી છે, આપણા અંતરની પ્રકૃતિ પણ વહેતી છે. પણ વહેતી વસ્તુ છે એની સાથે આપણે વહેતા નથી. જે વહેતી વસ્તુ છે પરિવર્તનશીલ છે, એટલે સતત રીતે એ ચેન્જીસ થાય છે અને આપણે એક વસ્તુને ફિક્સ કરી નાખીએ એટલે આપણે મૂળદાલ થઈ જાય છે, આપણા મૂલ્યાંકનો ફિક્સ થઈ જાય છે. એટલે આ પ્રવાહિત વસ્તુ છે એની સાથે પ્રવાહિત નથી રહેતા. વસ્તુ પરિવર્તનશીલ છે તો હું પરિવર્તન, એટલે હું એ પરિવર્તનને જોઉં છું, એ કોઈ વસ્તુમાં હું ફિક્સ થતો નથી. પ્રત્યેક ક્ષણે હું નવો રહું છું અને એ આપણી અંદર કેપેસિટી છે પ્રત્યેક ક્ષણે નવા રહેવાની. પણ આપણે જ્યારે સ્મૃતિના કેન્દ્રને જ્યારે ચોંટી જાય છે ત્યારે આપણી નવીનતા જતી રહે છે.
એક મજાની વાત એવી છે કે આમ એવું પ્રતીતિ પણ ક્યારેક થાય, અલગતાની વગેરે પ્રતીતિ થાય, પણ બુદ્ધિ અંદર આવી જાય એકદમ કે આ શું, એટલે કરવાનું તારે આ કરવા માંડ, કહેવા માંડ, બધું મેનેજ.
હમ હમ હા, એટલે એ હમ
આવું જોવા પડી ગયું. એટલે.
એટલે એટલે જોવાનું છે ને કરવાનું પણ છે. જોવાનું ને કરવાનું નથી એમ નથી. તમે વ્યવહારમાં છો તો તમારે કંઈક રોલ કરવાનો છે એમ નથી, નથી કરવાનું. પણ પ્રોબ્લેમ જે છે એ ન્યા નથી. પ્રોબ્લેમ કંઈક કોઈ વ્યક્તિને કહેવામાં, કંઈક કંઈક સમજાવવામાં પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ મારી માન્યતાને, મારી ધારણાને, મારા અહંકાર, અત્યારે અહંકારનું વિસર્જન થાય છે, અહંકાર ઊભો નથી રહેતો, એ પ્રોબ્લેમ છે. એટલે બુદ્ધિને પ્રોબ્લેમ બીજો નથી. હવે દાખલા તરીકે અત્યારે હું કાંઈ નહીં કહું, કાંઈ કહી કહી શકીશ નહીં, અથવા મારું મારું જે અહંકારને પ્રસ્થાપિત નહીં કરી શકું, એનો ભય છે. એ ભય છે ને, એટલે જે બુદ્ધિને જે ભય પેદા થાય છે ને, ત્યાં તમારે વર્તમાનમાં જોવામાં રહેવાનું છે. એટલે એ અહંકાર પાછો ઊભો થવા માંગે છે. અહંકાર પોતાની રીતે કે તો પછી આપણી સ્થિતિ શું? અને એને હજી એવો વ્યવહાર કરતા નથી આવડતો કે જાગૃતિ કરવાની છે, એની સાથે સાથે વ્યવહાર કરતા જવાના. એટલે એવું નથી કે જોતા જ રહેવાનું છે ને કંઈ કહેવાનું નથી, કંઈ કરવાનું નથી, એવું નથી. એટલે આ આ બે રોલ છે, એક જોવાનું છે અને એક કરવાનું છે. અને કરવા એટલે કંઈક પ્રગટ કરવાનું, અભિવ્યક્ત કરવાનું. તો અભિવ્યક્ત કરતી વખતે આપણું તાદાત્મ્ય માન્યતા સાથે, ધારણા સાથે, વ્યક્તિત્વ સાથે, અહંકાર સાથે કેટલું છે એને તપાસતા રહેવાનું. એટલે નથી કરવાનું એવું કંઈ નથી, તમારે ખીજાવાનું તો ખીજાવાનું છે, કંઈક સમજાવવાનું સમજાવવાનું છે.
પણ એ જે સમજાવવાનું છે એની અંદર પ્રોબ્લેમ જે છે એ આપણને શું છે? અહંકાર ઊભો નથી રહેતો ને હવે મારી ગણના કોઈ નહીં કરે, એ પ્રોબ્લેમ. અત્યારે હું કાંઈ નહીં કરી શકું, અત્યારે આપણને તાત્કાલિક પ્રશ્ન છે કે અત્યારે હું કાંઈ નહીં કરી તો હું મારું વ્યક્તિત્વ શું ગણાશે એમ. એટલે આપણા માટે મૂલ્યાંકન છે એ આનું સ્મૃતિનું છે, પણ સ્મૃતિની જો બહારનું જે વસ્તુ છે એનું નથી એમ. અમુક વખતે અણગમો બતાવવાનો છે, અમુક વખતે બોલવાનું બંધ કરવાનું છે, બધી વસ્તુ કરવાની છે, પણ કરવાની છે એની પાછળ અહંકાર નથી, એની પાછળ સમજ છે, એની પાછળ પ્રેમ છે એમ.